દીકરો હોંભળો ને, હું તમારા બાપની માતા આઈ લ્યા. જેટલું જેટલું મન ભળાઈને બેઠા છો, હોમ જોન દિવાળીનો દાડો આવન, ગોદર જોન ધજાગરો ન મોડું તો હું તમારા પેઢીએ પૂજેલી દેવીનો કેવરું લ્યા. અલા આડો પાડો માં ખબર પડશે, ઓલ્યા પેલ્યાની માતા વળજી તી. હાથ હાથ ઢોલે તમારો ન્યાય લઈને ઘેર નો આવું તો મન તમારા બાપની દેવી નહીં કહેવાની. માય મારા રહ રહ રદારોયા, માવતડ કળપ્યો મા, મા ચમત ન આવત વાર લાજી માં, ચોતન પગમાં કોટો લાજો. અર અર ગોડી ચોતન પગમાં કાસ લાજો મારી વાજેડાઓ. તું નહીં આવે તો માયા કળજગલ બે પૈસાનું મોણ માય મન મેણું મારશે. માતા માતા કરી ચો તમારી માતા છે. મા ખટકે આવજે નક આબરૂ રહેલી મારી વાજેડાઓ.
સભાવાળું, મારી વેળા હતી, મારી પળ હતી ભાઈ. સભાવાળું, આ ભાઈએ ધૂણનાર ભુવાને ફોન કર્યો કે મારી ડોક્ટરે એવું કીધું છે કે બે કિડની ફેલ થઈ ગઈ છે, ભાઈને હોજા સડી ગયા છે. ભાઈ સભાવાળું, તે કિરણ, બે કિડની ફેલ થઈ ગયો, મોણો કોઈ કોમનો રે એ સભાવાળું. પણ એ દાડે એવું બોલી હતી સભાવાળું, ભાઈ ભાઈના ગોમમાં હતો, ધૂણનાર ભુવો ભાઈના ગોમમાં હતો સભાવાળું. એવું કીધું તું કે મારા સિકોતરના માતાના નોમનું એક નારિયેળ ફેરવીને મેલી દે. ભાઈ કે અમદાવાદ રહેશે. કીધું ભલે અમદાવાદ રહેતી હોય સદા, પણ એક નારિયેળ ફેરવીને મેલી દે અને એ વખો પીવાનું આવું તો મારું નામ સિકોતર ન કહેવરાય. એ દાડાની ગોળી ઘટી ભાઈ? હે? સભાવાળું. ભાઈ ઘેર બેઠો હતો.
વાળો તે એ દાડાની વાતની જે દાડા મેં નારિયેળ ફેરવાયું એ દાડાની વાતની ગોળી લેવા દીધી નહીં તમને. અને ભાઈને ફેર નોકરીએ વળગાડ્યો સભાવાળો. પણ જો હવે મારી વેળા થાય, મારી પળ થાય, હું બોલું છું, કાલકા રખવાઈ થઈને ફરી રહી છે સભાવાળો. મારા જેવી સિકોતર માતા રખવાઈ થઈને ફરી રહી છે સભાવાળો. અને એક દાડો કદાચ છે ને ઘરની નેકળે, બહારની નેકળે, દુનિયાની મેલડી માતા ન ખોલું તો મારું નામ ભગતની એવું મારા માતાના વખો.